એક પરિવારમાં કેવો પ્રશ્ન થયો જો આણંદમાં. હવે સાંજના ટાઈમે આ બધાને લાગે એવો છે, જમાવટ થાય એવો પ્રસંગ છે. સાંજના ટાઈમે છે એના ભાઈ છે એ ઘરે આવ્યા, ખેતીનું કામ કરી થાકેલા. એટલે પછી સાંજે આવે ત્રણ ચાર વાગે. અરે ત્રણ ચાર વાગ્યાનો ટાઈમ શું છે? શેનો ટાઈમ છે? ત્રણ ચાર વાગ્યાનો ટાઈમ શેનો છે? ચા. મારું ઓલું ચામાં શું એક કપમાં આમ પાવર છે. આપણે અહીંથી આટલી બધી કોમ્પ્રેસર ભરીને હવા ભરીને વાત કરીએ તો આમ હલે નહીં, પણ ચાનો એક કપ પીએ ને તો મારો ઓલો આમ તાજગી આવી જાય. હે તમારે વાંધો નહીં. અમારે સમયાની વાત કરીએ, સારંગપુરમાં સમયો હતો ફૂલદોલનો, અને સ્વયંસેવકો બધા સેવામાં હતા. હવે સ્વયંસેવકો સેવામાં હતા ને એ બધા રાત્રે થાકી ગયા હતા, ખરેખર થાકી ગયા હતા, અને કામ કરવું એ જરૂરી હતું. હવે આપણે બીજે દિવસે ફાઇનલ ડે હતો, એટલે આ બધું ડેકોરેશનનું કામ અને એમાં થોડુંક મિસ્ત્રીનું કામ હતું, એ કામ પૂરું કરવું હતું. એટલે પછી સંતોએ કીધું કે આપણે તો કામ તો પૂરું કરવું પડશે, કેવી રીતે શું કરશું? એટલે પછી એમાંથી બે ત્રણ જણ બોલ્યા કે સ્વામી એક કામ કરો, ફર્સ્ટ ક્લાસ કડક તમે છે ને ચા બનાવો, પછી અમે સવાર સુધી ખેંચી લેશું, તમારું કામ પૂરું કરી દેશું. આ ચામાં આવી પાવર છે, તમને વધારે અનુભવ છે. એટલે આ ખેડૂત ભાઈ છે એ ઘરે આવે છે ત્રણ ચાર વાગે ખેતીનું કામ કરી અને થાયકો પાયકો હશે અને બેઠો, અને ઘરના એના બેન એણે ચા બનાવી અને ચા કંઈક ત્રણ ચાર ઉભરા લાવ્યા છે, કડક ફર્સ્ટ ક્લાસ બની હશે. આમ ખાલી સામાન્ય ગરમ કરીને આપી દે ને આમ ઉભરા આવે ને ત્રણ ચાર, પછી એનો ટેસ્ટ જુદો આવે. પછી તમે આમ ફૂંક મારીને આમ પીઓ ને, એ તો જેને પીધી હોય એને વધારે અનુભવ હોય, અમારે તો એટલો બહુ અનુભવ છે ને એવો. એટલે આ ચા આપી એના ભાઈને, એની નાની બહેને છે ચા બનાવી દીધી અને ચા છે દાઢે વળગી. હવે આ ચા છે એ આ પીધી અને એક કપ છે એમ કે બીજો કપ લેવા. હવે ઘરમાં છે બેને છે ઘરના સભ્યો પ્રમાણે છે માપની ચા બનાવી હતી, એક એક કપ એ પ્રમાણે જ હોય ને. રોટલી કાંઈ આમ જેટલી બનાવની એટલી જ બનાવે ને, ખબર હોય કે આ ચાર રોટલી ખાય છે, આ છ રોટલી ખાય છે, કોઈક બહુ બહુ તો આઠ રોટલી ખાતું હોય, એ પ્રમાણે બધું રોટલીનો લોટ બંધાય ને રોટલી બને. એમ આ એ ચાર પાંચ જણ માટેની ચા બનાવી હતી. આ ભાઈને ચા છે દાઢે વળગી. એટલે બેનને કહે છે કે ચા આપ. એટલે બેને કીધું એના ભાઈને કે ભાઈ આ ચા છે ને આપણા ઘરના સભ્યો પૂરતી છે, તારા ભાગની તને આપી દીધી, પણ આને ચા એવી દાઢે વળગી કે ના આપ. અને એના હાથમાં ખેડૂત, એના હાથમાં ધાર્યું આવી ગયું.
તે બીજી બેને જોયું, મોટી બેને, કે આ બધું, તો મોટી બેનને એમ થયું કે લાવો આપણે સમાધાન કરીએ અને વચ્ચે પાડો અટકાવીએ. તો વચ્ચે ગઈ તો એ વચલી બેનને રેસી નાખી, મોટી બેનને રેસી નાખી. શેના માટે? એક ચાના કપ માટે. હવે આપણે ચાના કપ માટે ડખા થાય છે કે નહીં? આપણે તપાસ કરવાનો આપણો પોતાનો. અને એટલું જ નહીં, એ બેન છે, એના બેન, સગા બેન એ મૃત્યુ પામ્યા અને આ એક કપના ચા માટે ધમાલ થઈ, ખબર પડી, પોલીસ આવી, આ ભાઈને આ જીવન કેદ. શેમાંથી થઈ આ કેદ? એક ચાનો કપ. આ બનેલા પ્રસંગો કહું છું, વાસ્તવિક જીવનમાં બને છે. તો જો એક સેન્ટરમાં કેવું થયું કે સમાધાન, નાની નાની વાતમાં સમાધાન કરવા માટે આપણે તૈયાર નથી. એને લઈને કેવા પ્રશ્નો થાય કે એક પરિવાર ખેડૂત હવે એના ઘરે ગયા છે, સાંજનો ટાઈમ હશે અને બે ભાઈ ત્રણ ભાઈ અને એક ખેતી કરતા અને એમાં ટ્રેક્ટર લઈને ગયા છે અને આ ભાઈ છે થાયકા પાયકા હશે અને એના ચોકમાં એના શું કહેવાય ખુલ્લો પોળો પટો હોય ને, ખેડૂતોની જગ્યા મોટી હોય, ત્યાં એ સૂતા હશે, ત્યાં ટ્રેક્ટર લઈને ગયા હશે ને કંઈક એને રિવર્સ મારવાનું હશે. એટલે ઓલા ભાઈને કીધું, નાના ભાઈએ મોટા ભાઈને કીધું, ભાઈ જે ઊભો થા, હું જરા ટ્રેક્ટર છે યોગ્ય જગ્યાએ પાર્ક કરી દઉં. અને એની વાત બરાબર હતી. આ ભાઈ કે ના કંટાળ્યો છું, હું થાકી ગયો, જ નહીં ઊભો. એમાં જીબાજોડી થઈ, એમાં જીબાજોડી થઈ તો એમાં મારઝૂડ થયું અને એમાં એક ભાઈ પૂરો થઈ ગયો અને બીજો ભાઈ આજે આજીવન જન્મ ટીપમાં છે. તો નાના નાના આપણને એમ લાગે કે ગુસ્સાનું પરિણામ શું આવે છે, સામાન્ય ગુસ્સો હોય, પણ એ બે મિનિટનો ગુસ્સો એને આપણે જો કંટ્રોલ કરી શકીએ નહીં, એને વાસ્તવિકતા સ્વીકારી શકીએ નહીં કે ચાલો બેમાંથી એક જણ તો નમો, એ નથી રમતો, એ થાક્યો છે, તો ભાઈ કલાક પછી પાર્કિંગ કરજે ને, ઘર તો પોતાની જમીન છે ને, કોણ આવવાનું છે? આવો મોટો હોલ જેવું હોય આગળ ઓસરી અને એમાં પાર્કિંગ કર્યું ન કર્યું, ભગવાનની ઈચ્છા રાખવી પડે. કોકવાર છે એ વખતે શિસ્તમાં નહીં જવાનું, સંબંધમાં જવાનું. ઘણીવાર આપણે ડિસિપ્લિનમાં છે એટલું બધું વળગી રહીએ છીએ, એને લઈ અને સંબંધનો એ ભોગ લેવાય છે.